EYE NEWS 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. AANAND જિલ્લાના બોરસદ તાલુકાના કિંખલોડથી ચામારા જોડતા માર્ગ પર રોડનું રિનોવેશન થઈ રહ્યું છે, તેને કોન્ટ્રાક્ટરની મનમાની સામે આવી. બોરસદ તાલુકાના કિંખલોડ ચોકડી પર રોડનું કામ કમ્પ્લીટ ન કરવાને કારણે હોબાળો મચ્યો. મેન કોન્ટ્રાક્ટર હિતેશભાઈ પટેલ સાથે જયેશ પટેલની સાથે સવાલો પૂછવા વાત કરતા દાદાગીરીથી ચૂપચાપ રોડ માપણીનો ગેજ ચૂતાવ્યો હોય તેમજ દેવ કન્સ્ટ્રક્શન દ્વારા રોડ કામમાં સુપરવિઝનની મનમાની જોવા મળી આવી, જેને લઈ રોડનું માપ લેવા ગેજ માંગતા મજૂરે ગેજ આપવામાં આવ્યો હતો, પરંતુ જયેશભાઈ પટેલ નામે હોય તે ભાઈ દાદાગીરીથી હાથમાંથી ગેજ ઝૂંટવી અને નાસી ગયો. આજરોજ ચમારાથી કિંખલોડના જોડતા માર્ગ પર રોડનું રિનોવેશન થઈ રહ્યું છે, ત્યારે કોન્ટ્રાક્ટર દ્વારા રોડ કામમાં મૂકવામાં આવેલ મજૂરોને કોઈ પણ જાતની સેફટી વગર ગરમાગરમ ડામર કપચી નાખી અને રોડના રિનોવેશનનું કામ કરવામાં આવી રહ્યું છે, ત્યારે હાલ મજૂરોને કોઈ જાનહાનિ થાય તો તેનો જવાબદાર કોણ? તેમ છતાં પણ મજૂરની ઉંમર પણ જોવામાં નથી આવતી. અત્યારે અભ્યાસ કરવાના સમયમાં નાની ઉંમર એટલે કે 18થી નાની ઉંમરના છોકરા છોકરીઓને પણ કામ કરવામાં આવી રહ્યું છે, એ પણ ગરમાગરમ ડામર અને કાપચીના રોડનું કામ તે છે બાળમજૂરી, તો કોન્ટ્રાક્ટર ઉપર શું કાર્યવાહી થશે તે જોવાનું રહ્યું. સ્થળ ઉપર હાજર રહેલા સુપરવાઇઝરની મનમાની સામે આવી છે. કોન્ટ્રાક્ટરને સવાલ પૂછવામાં આવતા જ કહ્યું કે મને મારા કામમાં ધ્યાન આપવા દો. તો શું આવું ધ્યાન આપવામાં આવે છે? મજૂરો પાસે કોઈ સેફટી નથી, સેફટી શૂઝ કે હેન્ડ ગ્લોવ્સ પણ આપવામાં આવ્યા નથી, તો તેનું જવાબદાર કોણ રહેશે, સરકાર કે હિતેશ કોન્ટ્રાક્ટર? નરેન્દ્ર શર્મા, I7 news Gujarati, Anand.